Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ફક્ત 10 જ મિનિટમાં માવો, મિલ્ક પાવડર કે ચાસણીની ઝંઝટ વગર તૈયાર થઈ જતા મેંગો મલાઈ લાડુ. તો આ લાડુ એકદમ ટેસ્ટી અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા બને છે. એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો. તો ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા 10 જ મિનિટમાં મેંગો લાડુ બનાવવા માટે અહીંયા મેં એક મોટી સાઇઝની પાકી કેરી લીધી છે. તો અહીંયા તમે જે કેરી લો છો એ તમારે એકદમ સરસ પાકી લેવાની, જેથી અંદરથી કેરીનો કલર ખૂબ જ સરસ આવે. તમારે કોઈ પણ જાતનો આર્ટિફિશિયલ કલર ના ઉમેરવો પડે અને પાકી કેરી હોય તો મીઠાશ પણ ખૂબ જ સરસ હોય, તો તમારે ખાંડનું પ્રમાણ પણ ઓછું વાપરવું પડે. તો અહીંયા આપણે જે કેરી લઈએ એને ખૂબ સારી રીતે ધોઈ કોરી કરી લેવાની અને પછી કેરીની આપણે છાલ કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાની આપણી કેસરી અને એકદમ મીઠી એવી આ કેરી છે. તો સારી રીતે કેરીની છાલ નીકળી જાય એટલે હવે આપણે આ કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું. તો આ સિવાય મેં તમારી સાથે mango rabri, mango kheer, mango peda અને mango બરફીની recipe પણ શેર કરેલી છે. જો તમારે એ recipes જોવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમારી સાથે એની લિંક શેર કરીશ. તો આજે આપણે મસ્ત મજાના મોઢામાં જ મૂકતા પીગળી જઈને એવા મેંગો લાડુ બનાવવાના છીએ, જેના માટે ના તો આપણે માવો જોઈશે, ના મિલ્ક પાવડર જોઈશે કે ના તો આપણે ચાસણી બનાવવાની છે. તમે પહેલી વાર કોઈ મીઠાઈ બનાવતા હશો ને તો પણ તમારાથી આ લાડુ પરફેક્ટ જ બનશે. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે મેં મેંગોના પીસીસ તૈયાર કરી લીધા. તો હવે આને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું. અહીંયા આપણે 1.5 કપ જેટલી mango પ્યોરી તૈયાર કરવાની છે. તો જો તમે ડાયરેક્ટ mango પ્યોરી લેતા હોય તો કપ કે વાટકીના માપથી 1.5 કપ જેટલી mango પ્યોરી લઈ લેવાની. તો તમે જોઈ શકો છો, અહીંયા કેરીના ટુકડાને મિક્સર જારમાં ઉમેરી દીધા. હવે બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે mango પ્યોરી તૈયાર કરવાની છે. પાણી બિલકુલ નહીં ઉમેરીએ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો હવે અહીંયા mango પ્યોરી તૈયાર થઈ જાય એટલે આપણે એક નોનસ્ટિક કઢાઈ લેશું અને જાડા તળિયાવાળી હોય એવી કઢાઈ લેવાની. એમાં તૈયાર કરેલો બધો જ મેંગોનો પલ્પ ઉમેરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી 1થી 2 મિનિટ માટે થવા દેશું. તો આપણો mango પલ્પ હલકો એવો ગરમ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાનો છે. 2થી 3 જ મિનિટમાં આ રીતે mango પલ્પમાં બબલ આવવા માંડશે અને સરસ એ ગરમ થઈ જશે. તો હવે આ સમયે હું અડધા કપ જેટલી ખાંડ ઉમેરું છું.
કેરીની કેવી મીઠાશ છે એના ઉપર ડિપેન્ડ કરે કે તમને ખાંડ કેટલી જોઈશે. અંદાજથી અત્યારે મેં અડધો કપ જેટલી ખાંડ લીધી છે. જો લાસ્ટમાં ઓછી લાગે તો તમે થોડી વધારે પણ ઉમેરી શકો છો. જો તમે એકદમ મીઠું ખાતા હોય તો 3/4 કપ જેટલી ખાંડ પણ લઈ શકાય. તો હવે ખાંડ સરસ પીગળે ત્યાં સુધી તમારે આને થવા દેવાનું. તો એકદમ mango Pulp આપણો ગરમ હતો, તો 2થી 3 જ મિનિટમાં ખાંડ સારી રીતે mango Pulp સાથે પીગળી અને મિક્સ થઈ જશે. તમે જોઈ શકો છો, હવે આમાં કોઈ ખાંડના ક્રિસ્ટલ નથી. તો આ સમયે લાડુને સુપર ડુપર ટેસ્ટી અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા બનાવવા માટે 1/4 કપ જેટલી દૂધની મલાઈ લેશું. તો simple દૂધ પર જે મલાઈ બનતી હોય એ જ મેં લીધી છે, 4 મોટી ચમચી જેટલી. જો તમારી પાસે દૂધની મલાઈ ન હોય તો તમે અહીંયા 3થી 4 ચમચી જેટલો મિલ્ક પાવડર પણ વાપરી શકો છો. તો દૂધની મલાઈને સારી રીતે મેં મિક્સ કરી દીધી છે અને હવે આ સ્ટેજ પર આપણે ઉમેરવાનું છે ટોપરાનું ખમણ. તમે ચાહો તો થોડો માવો પણ અહીંયા વાપરી શકો છો. અત્યારે આપણે 1.5 કપ mango Pulp સાથે 2 કપ જેટલું ટોપરાનું ખમણ લીધું છે. તો થોડું ઉમેરીએ અને બાકીનું થોડું રાખીએ, પછી જરૂર લાગશે તો ઉમેરી દઈશું. તો અહીંયા તમારે આપણું જે mango પલ્પનું મિશ્રણ તૈયાર થયું છે એમાં સમાય એટલું ટોપરાનું ખમણ ઉમેરવાનું છે. બાઇન્ડિંગ આવે એટલું ટોપરાનું ખમણ એડ કરવાનું. તો બધું મેં મિક્સ કર્યું, પછી મને થોડું ટોપરાનું ખમણ ઓછું લાગતું હતું તો મેં ફરી બાકીનું ખમણ ઉમેરી દીધું. તો અહીંયા મેં અંદાજથી 2 કપ જેટલું ટોપરાનું ખમણ વાપર્યું છે અને બધું સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે ફ્લેવર માટે થોડો ઇલાયચીનો પાવડર, તો 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરીએ અને સાથે લાડુમાં ખૂબ સરસ શાઇનિંગ અને ટેસ્ટ આવે એના માટે 1 ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો, આમાં બિલકુલ પાણીનો ભાગ નથી, આપણું મિશ્રણ તળિયે બિલકુલ ચોંટતું નથી અને આ રીતે સરસ ભેગું થઈ જાય છે. તો મિશ્રણ આવું સરસ ભેગું થવા માંડે એટલે ગેસ બંધ કરી દઈશું અને એને થોડું ઠંડુ થવા દઈશું. લગભગ દસેક મિનિટ જેવું આપણું મિશ્રણ હાથેથી ટચ કરી શકીએ એટલું ઠંડુ થાય એટલે આપણે લાડુ વાળવાના છે. લાડુને ઉપરથી કોટ કરવા મેં થોડું પ્લેન ટોપરાનું ખમણ લીધું છે. તો હવે બધા લાડુ એક સરખા સરસ બને એના માટે મેં 1 ચમચીનું માપ રાખ્યું છે. તો આ 1 ચમચી જેટલું મિશ્રણ આ રીતે હાથમાં લેશું અને આપણે લાડુને વાળતા જશું. તો તમારે જે પણ સાઇઝના લાડુ બનાવવા હોય એટલું મિશ્રણ હાથમાં લઈ અને આ રીતે લાડુને વાળી લેવાના. તો લાડુને આ રીતે એક હથેળીમાં આ રીતે સીધું રાખવાનું અને બીજી હથેળીને આ રીતે ઊભી રાખી સરસ મજાના ગોળ એવા લાડુ વાળીને તૈયાર કરવાના અને પછી એને કોરા ટોપરાથી આ રીતે કોટ કરી દેવાના, જેથી લાડુ હાથમાં બિલકુલ ચોંટે પણ નહીં અને ઉપરથી આ રીતે ટોપરાનું ખમણ કોટ કરો તો દેખાવ પણ સરસ આવે. ઉપરથી એક પિસ્તાની ફ્લેક્સ રાખી દઈશું અને આપણા ટેસ્ટી એવા લાડુ તૈયાર થઈ ગયા છે.
તો બિલકુલ આ જ રીતે આપણે બાકીના બધા જ લાડુને બનાવીને તૈયાર કરીશું. તો તમે જોયું ને, આ લાડુ બનાવવામાં કોઈ મહેનત નથી. ગરમીમાં અચાનક મહેમાન આવે તો તમે માત્ર 10 જ મિનિટમાં મસ્ત મજાના મેંગો લાડુની મીઠાઈ તૈયાર કરી શકો છો. અને આમ પણ આપણે બધાને કંઈક ને કંઈક સ્વીટ તો ખાવું જ હોય, ખરું ને? તો તમે આ લાડુને ટ્રાય કરી શકો છો, એકદમ ટેસ્ટી એવા બને છે. તો તમે આ રીતે આ લાડુને એકવાર બનાવી અને ફ્રીઝમાં 15 દિવસ સુધી અને બહાર 4થી 5 દિવસ સુધી સાચવી શકો છો. તો તમે જોઈ શકો છો, એક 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 કરી અને મેં બધા જ લાડુને બનાવી લીધા છે. આટલા મેઝરમેન્ટથી મીડિયમ સાઇઝના 22 નંગ જેટલા લાડુ બનીને તૈયાર થયા છે અને તમે જો કેટલા સરસ દેખાય છે. એક લાડુ તમને તોડીને બતાવું તો તમે જો મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા સોફ્ટ અને સુપર ટેસ્ટી આ mango coconut ladoo તૈયાર થયા છે. એકવાર બનાવજો, તમે મને 100% યાદ કરશો એટલા ટેસ્ટી બનશે. તો તમને આ recipe કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી કહેજો. જો recipe ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ recipe સાથે, ત્યાં સુધી thanks for watching.